પોલીસ દ્વારા હેલ્મેટ ના કાયદાના અમલીકરણ માટે પેમ્પલેટ વિતરણ કરાયું હતું પાંચ પોલીસ મથક વિસ્તારમાં પોલીસ દ્વારા પેમ્પલેટ વિતરણ સાથે લોકો હેલ્મેટ પ્રત્યે સભાન બને તે માટે સમજાવવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા આગામી એક એપ્રિલથી હેલ્મેટના કાયદાનું કડક અમલીકરણ માટે કમર કસી છે લોકો પહેલી એપ્રિલે લાગુ થતા કાયદાને એપ્રિલ ફૂલ સમજી હળવાશથી ના લે તેમજ ટ્રાફિક નિયમનના કાયદા અંગે જાગૃત બને તે માટે અગાઉ પોલીસ દ્વારા તમામ સરકારી કચેરી ખાતે હેલ્મેટ કાયદાના અમલીકરણ માટે ડ્રાઈવ યોજી હતી જે બાદ હવે અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર ઓઝાના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વરના એ અને બી ડિવિઝન જીઆઈડીસી પાનોલી અને રૂરલ પોલીસ મથક વિસ્તારમાં સુરક્ષાના નિયમોનું પાલન કરોના નેજા હેઠળ માર્ગ સુરક્ષાના વિવિધ નિયમોનો ઉલ્લેખ ઉલ્લેખ કરતા પેમ્પલેટ વિતરણ કરવામાં આવ્યું હતું લોકોમાં હેલ્મેટ પહેરવાની જાગૃતિ આવે તથા અવેરનેસ આવે તથા એક પ્રકારની મોર્નિંગના ભાગ રૂપે પણ આજે તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ બાબતના જાગૃતિના પેમ્પલેટ વેચવામાં આવ્યા છે લોકોને આ પેમ્પલેટ આપી અને કાયદાનું અને પાલન કેવી રીતે કરવું અને એની શું ઉપયોગીતા છે તે બાબતે પણ તેમને સજાગ કરવામાં આવ્યા તેમને જાણકારી આપવામાં આવી તથા વોર્નિંગ આપવામાં આવી છે જો હવે પછીથી એ લોકો હેલ્મેટ પહેરવાની નિયમનું પાલન કરવામાં આવે તો એના માટે દંડ આપી અને કડક કાર્યવાહી કરવામાં આવશે પણ સૌપ્રથમ પોલીસ દ્વારા એક ગુડવિલ ના ભાગરૂપે તેમને પેમ્પલેટ નું વિતરણ કરી અને એક જાગૃતિ અને એક અવેરનેસ તથા વોર્નિંગ આપવાની કાર્યવાહી કરવામાં આવી